તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સોનાલિકા ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર સારી એવી રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર એકદમ ચોખ્ખું છે, સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની આપણે વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારા છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે. બધું રેડી જ છે. પાવર સ્ટેરિંગ છે. ભાવનગર પાર્સિંગ છે. Oil brake, double clutch, double P T O. ટ્રેક્ટરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી, ભાઈનું એમ કહેવું છે. માત્ર અઢારસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની સાથે ઓરણી, રોટાવેટર, ચવડા, રામ, થ્રેસર અને હળ પણ વેચવાનું છે. આ બધા ઓજાર સાથે જ વેચવાના છે. તેની કન્ડિશન પણ જોઈ શકો છો. ભાવનગર જિલ્લામાં ધોધા તાલુકાના મોરચંદ ગામમાં જોવા મળશે. ઇન્દ્રજીત સિંહનું ટ્રેક્ટર છે. કિંમતની આપણે વાત કરીએ તો કિંમત અગિયાર લાખ દસ હજાર રાખેલ છે. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.